જૂનાગઢના માંગરોળ નગરપાલિકામાં બીએસપીએ ભાજપને સમર્થન આપ્યું છે. બીએસપીમાંથી ચૂંટાયેલા અબ્દુલ મિયા સૈયદ, મોહમ્મદ મુસા, હાજીબા, શબાના રાઠોડ અને સકીના સરવદીએ ભાજપને સમર્થન આપ્યુંના સમાચાર મળ્યા છે. માંગરોળ નગરપાલિકામાં કુલ 36 બેઠકોનો સમાવેશ થાય છે. તેમાં ભાજપે 15, કોંગ્રેસે 15, અન્ય એક અને આપે એક મળી, જેમાં માંગરોળના 1 નંબરના વોર્ડનામાં બીએસપીએ જીત મેળવી છે. હવે ચાર બીએસપીના સભ્યોએ ભાજપને સમર્થન આપતા 25 વર્ષ બાદ માંગરોળ નગરપાલિકામાં ભાજપના પ્રમુખ રસ્તાની કમાન સંભાળશે તેમ મનાઈ રહ્યું છે.
માંગરોળમાં 15 કોંગ્રેસમાંથી ચૂંટાયા છે, 15 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે. એક અપક્ષ અને એક આમ આદમી પાર્ટીના પણ વિજય થયો છે અને ચાર બસપાના 1 નંબરની જે પેનલ છે એમાં અમારે બાપુ અબ્દુલ મિયા, અહમદભાઈ, સબાનાબેન અને સકીનાબેનનો ભવ્ય વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટીની, ભારત સરકારની અને ગુજરાત સરકારની વિકાસની યાત્રાની સાથે મળીને માંગરોળના વિકાસ અર્થે આ ચારેય બસપાના ઉમેદવારોએ નક્કી કર્યું છે કે અમે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપશું. કોઈ પણ શરત વગર, કોઈ પણ લાલચ વગર, કોઈ પણ અપેક્ષા વગર આ બસપાના ચારેય ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીને બોડી બનાવવા માટે અમને ટેકો આપે છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.